કરવી છે કે આજે કયા એવા જિલ્લા છે કે જ્યાં વરસાદની આગાહી કરવામાં આવી છે, કારણ કે અરબ સાગરની અંદર અત્યારે એક સિસ્ટમ સક્રિય થઈ છે, જેમના કારણે દક્ષિણ ગુજરાત હોય કે પછી સૌરાષ્ટ્ર હોય ત્યાં અત્યારે વરસાદ પડી રહ્યો છે. ગઈકાલે પણ આપણે જોયું હતું કે સાંજથી લઈ અને રાત સમય દરમિયાન આપણે જોયું કે વરસાદ પડ્યો. અમદાવાદમાં પણ જ્યારે બપોરના ત્રણ કે ચાર વાગ્યાની આસપાસ વરસાદ શરૂ થઈ ગયો હતો, જે છે કે સાંજ સુધી આપણને જોવા મળ્યો. આવું આપણને સૌરાષ્ટ્રના અનેક જિલ્લામાં દેખાયું છે. સુરેન્દ્રનગર હોય, રાજકોટ હોય, જુનાગઢ હોય, અમરેલી હોય, આ બધા જ વિસ્તારમાં, એમની સાથે ભાવનગરમાં પણ આપણને વરસાદ જોવા મળ્યો હતો અને જે નદીઓ છે તે પણ બે કાંઠે વહેવા લાગી હતી. વરસાદની સિઝન હવે જ્યારે શરૂ થઈ છે ત્યારે આમ જોવા જઈએ તો સત્તાવાર રીતે હવે ચોમાસું છે તે ધીમે ધીમે ગુજરાતમાં પ્રવેશી રહ્યું છે. અત્યાર સુધી કેરળની અંદર નૈઋત્યનું ચોમાસું આવ્યું હતું, એ પછી રાહ હતી કે ગુજરાતમાં ક્યારે આવશે, એટલે હવે ધીમે ધીમે શરૂઆત થઈ ગઈ છે વરસાદની. આજે જોઈએ કે આજે કઈ એવા વિસ્તાર છે સવારથી લઈને કે જ્યાં વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. અત્યારે ગુજરાતની અંદર આપણને યલો એલર્ટ, એમની સાથે રેડ એલર્ટ પણ દેખાઈ રહ્યું છે, એટલે કે ભારેથી અતિ ભારે વરસાદની પણ સંભાવના છે તે વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને પહેલા કચ્છની વાત કરીએ, કચ્છના વિસ્તારોમાં આપણને જે ભારે વરસાદની શક્યતા છે તે દેખાઈ રહી છે. આ સાથે દરિયાકાંઠાના જેટલા પણ વિસ્તારો છે, જેમ કે દેવભૂમિ દ્વારકા છે, જામનગરનો વિસ્તાર છે, જુનાગઢની આજુબાજુનો વિસ્તાર છે, ગીર સોમનાથના વિસ્તાર છે, ત્યાં પણ આપણને વરસાદી વાતાવરણ દેખાઈ રહ્યું છે. અને એમની સાથે દક્ષિણ ગુજરાતની અંદર આપણને હળવોથી મધ્યમ વરસાદ દેખાઈ રહ્યો છે. આ એટલા માટે કારણ કે જે અરબી સમુદ્ર છે ત્યાં અત્યારે જે સિસ્ટમ છે તે ધીમે ધીમે સક્રિય થઈ રહી છે, પવનો એકસાથે ભેગા થઈ રહ્યા છે, એટલા માટે છે આ વરસાદ આપણને અહીંયા દેખાઈ રહ્યો છે.